એવી છે કે દીકરો તેવો થાય માના મોઢામાંથી દીકરા માટે કોઈ કુભાવ ન જન્મે જીવનની ઊંચાઈ ઉપર લઈ જવા માટે આ સંસારમાં સૌથી મહત્વનો કોઈ ફાળો હોય તો મા બાપનો છે વાલા ભક્તો જીવતા મા બાપ હોય ને ત્યારે કિંમત ન હોય જ્યારે મા બાપ મરી જાય ને પછી કિંમત થાય નહીં જ્યારે મા મૃત્યુ પામી હોય અને આપણે બીમાર પડીએ અને ત્યારે દીકરી જ્યારે બાજુમાં આવે અને દીકરી બાપુજીને દવાન બધું આપતી હોય ને ત્યારે દીકરીને જોઈને એમ થાય કે મારી મારું આમ જ ધ્યાન રાખતી હો અને જ્યારે માની યાદ આવે ત્યારે આંખોમાંથી પાણીઓ પડે છે આ સંસારમાં મા બાપ જેટલું સંતાનનું ધ્યાન રાખે છે ને એટલું ધ્યાન બીજું કોઈ નથી રાખતું કોઈ જ નહીં ચાહે પત્ની હોય ચાહે બાળક હોય કોઈ પણ હોય જે ધ્યાન મા બાપ રાખે છે એક યુવાન દીકરો નોકરી કરતો હતો રોજ ટુ વ્હીલ નોકરી ઓફિસે ટિફિન લઈને જાય અને પાછો આવે રોજ ટિફિન લઈને જાય પાછો આવે એમાં બરાબર એક વખત ના સમયે ઓફિસ ગયો ટિફિન ખોલ્યું બપોરના સમયે તો બપોરના સમયે ટિફિન ખોલવામાં ટિફિનની અંદરથી એક પ્લાસ્ટિકની કોથળી નીકળી ખાલી કોથળી પ્લાસ્ટિકની નીકળે

રોજ તમે ટિફિન ભરો છો કોઈ દિન આજ મારા ટિફિનમાં ખાલી કોથલી નીકળી છે કેમ આજ મારી થેલીમાં તમે આ ખાલી થેલી નાખી પ્લાસ્ટિક ની અને ત્યારે એ જન્મ દેવાવાળી વાળી માં એટલું બોલતી દીકરા તું રોજ ટુ વ્હીલ લઈને જાય છે ને હે ભાઈ તું રોજ ઓફિસે તારી બેગ લઈને જા છો અને તારી પાસે ટુ વ્હીલ છે ફોર વ્હીલ નથી અને અત્યારે ચોમાસાના મહિનાઓ ચાલુ થઈ ગયા છે કદાચ તો ટુ વ્હીલર આવતો હોય અને રસ્તામાં વરસાદ આવે તો તારા ખીચામાં રહેલા પૈસા તારા અગત્યના કાગળો તારો મોબાઈલ પલળી ન જાય એટલા માટે મેં તને પ્લાસ્ટિકની કોથળી હારે આપી છે આટલું આટલું ધ્યાન માં રાખે સમય ઘણો વ્યતીત થઈ ગયો દીકરાને એના એના પત્ની આવી ગયા એના ઘરે દીકરાઓ મોટા થઈ ગયા મા બાપ મૃત્યુ પામ્યા હતા એમાં એક વખતના સમયે દીકરો ઓફિસે ગયો અને ઓફિસેથી નીકળ્યો અને ત્યારે બરાબર વરસાદ પડ્યો અને પોતાનું ટિફિન ખોલ્યું પોતાની બેગમાં જુએ પણ ક્યાંય પ્લાસ્ટિકની કોથળી નહોતી ત્યારે માની યાદ આવી માં હોત તો આજ પ્લાસ્ટિકની કોથળી મારી બેગમાં હોત મારી માં હોત તો મારી કોથળી આજે અમારા કપડા આ બધું મારું બગડી ન જાત ತಾರಿ ಮಾಾರ ಜನ ಮೆ ನಾವೇ ತೀ આ સંસારમાં તમે ક્યારેક અનુભવ કરજો તમે ગમે કેટલા મોટા થઈ ગયા હો તમારી ઘરે દીકરાઓ ને ઘરે દીકરા હોય પણ તમારી ગૌઢી માં જ્યારે જીવતી હોય અને તમે રાત્રિના સમયે બહાર ગયા હો જ્યાં સુધી તમે ઘરમાં ન આવો ત્યાં સુધી ઘરમાં બધા જ વ્યક્તિઓ રૂમ બંધ કરીને સુઈ જશે પણ ખૂણામાં ખાટલો નાખીને પડેલી તમારી વૃદ્ધ માં નહીં સુવે ત્યાં સુધી જ્યાં સુધી તમે ઘરે નહીં આવો ત્યાં સુધી મા બાપ જાગતા રહે છે હજી મારો દીકરો બહાર છે નીંદરા ઘરની બાર જો खक्खडे डेलीने माहर के द्वार उघाड़े आव्यो माहर છે કે દીકરો ગમે તેવો થાય તો માના મોઢામાંથી દીકરા માટે કોઈ કુભાવ ન જન્મે આજ ધુંદુકારી માને મારવા માટે દોડ્યો છે મા હા જોડી કે છે ભાઈ મને શું કામે ને મારે છે તમને ખબર છે આ સંસારમાં તમે ઠંડક લેવા માટે હિમાલયમાં વયા જાવ ને પણ જે ઠંડક માની ગોદમાં મળે એ તમને હિમાલયની ગોદમાં ન મળે કોઈ દિવસ અને એટલે કવિ લખવું પડે કે દાન કહે છે હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જોસે આ ખડિયું માં વરસે અહાડી હેલી જો no, no. તું દયાનો મીઠો દરિયો દરિયાનું પાણી હંમેશા ખારું હોય પણ માં તો એટલી દયાળો મીઠો દરિયો છે જેમ આકાશમાંથી અષાઢ મહિનામાં હેલીઓ વરસે એમ હે માં તારી આંખમાંથી અમીની વરસે હેલીઓ વરસતી હોય છો માની આંખમાં સદેવ અમીની હેલીઓ જ હોય માને એક દીકરો હોય તો એ ભલે ને ચાર દીકરા હોય તો એ ભલે જે પ્રેમ માં મોટા દીકરાને કરતી હોય એટલો જ પ્રેમ માં નાના દીકરાને પણ કરતી હોય એની બધી જ આંખો હરખી હોય છે ગાડી લઈને નીકળ્યો અને માની યાદ આવી અને યાદ આવતાની સાથે આંખમાંથી પાપણોની તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો એ જન્મની તું જનેતા મા ધુંધુકારી માને દુઃખ દઈ રહ્યો છે માં રડી રહી છે ભાઈ મને ન હેરાન કર